આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ એકદમ પોચા રૂ જેવા ખાટા ઢોકળાની રેસીપી. આ ઢોકળા આપણે વેજીટેબલથી ભરપૂર અને ખાવાની મજા પડી જાય તેવા તૈયાર કરીશું. તેના માટે મેં અહીં 2 કપ ચોખા અને 1 કપ જેટલી ચણાની દાળ લીધેલી છે. ચોખા અને ચણાની દાળને તમે મિક્સરમાં પીસી શકો છો અથવા ઘરઘંટીમાં તમે તેનો લોટ તૈયાર કરી શકો છો. ઢોકળા માટેનો લોટ તમારે કરકરો એવો તૈયાર કરવાનો રહેશે. આ લોટ આપણે એક મોટા બાઉલમાં લઈ લઈશું. અહીં આપણો ઢોકળા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. તેમાં આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું, હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધો કપ જેટલી ખાટી છાશ એડ કરીશું. તમે છાશની જગ્યાએ દહીં પણ એડ કરી શકો છો. બેટર તૈયાર કરીશું. બેટર વધારે પતલું પણ નહીં અને જાડું પણ નહીં તેવું અહીં આપણે તૈયાર કરીશું. ઢોકળાના બેટરને આપણે 5થી 6 કલાક માટેનો રેસ્ટ આપી અને આથો આવવા માટે કોઈ પણ હુંફાળી જગ્યાએ રાખી દઈશું. 6થી 7 કલાક પછી અહીં આપણું આ ઢોકળા માટેનું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે આ ઢોકળામાં થોડા વેજીટેબલ એડ કરીશું. આપણે આમાં એડ કરવા માટે એક ગ્રીન મસાલો તૈયાર કરીશું. મેં અહીં એક મિક્સર જાર લીધેલું છે, તેમાં 2 નંગ જેટલા લીલા મરચાં એડ કરીશું, લીલું લસણ એડ કરીશું, આદુનો ટુકડો એડ કરીશું, પાલક એડ કરીશું, લીલા ધાણા એડ કરીશું, અડધા લીંબુનો રસ એડ કરીશું, થોડું પાણી એડ કરી અને એક પ્યુરી તૈયાર કરી લઈશું. તૈયાર કરેલી ગ્રીન પેસ્ટ બેટરમાં એડ કરીશું, થોડું દૂધીનું છીણ એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. ઢોકળામાં તેલ એડ કરવાથી ખાતી વખતે બિલકુલ ગળામાં ચોટશે નહીં. બધી વસ્તુને એકદમ સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. આ ગ્રીન ઢોકળા હેલ્ધીની સાથે ટેસ્ટી પણ ખૂબ જ એવા લાગે છે. એકદમ સોફ્ટ અને જાળીદાર એવા તૈયાર થાય છે. જો તમને આ મારી ગ્રીન ઢોકળાની રેસીપી પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ પહેલાં પણ ચેનલ પર મેં ઘણી બધી ઢોકળાની રેસીપી આપેલી છે, તે તમે ચેનલ પરથી જોઈ શકો છો. બધી સામગ્રી એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. આપણે એક pouch Eno fruit salt add કરીશું, ઉપરથી થોડું પાણી એડ કરીશું.
ઈનોની જગ્યાએ તમે ખાવાના સોડા પણ એડ કરી શકો છો. અહીં આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તેલથી ગ્રીસ કરેલી થાળીમાં આપણે બેટરને એડ કરીશું. બેટરને મેં ઓઇલથી ગ્રીસ કરેલી થાળીમાં લઈ લીધેલું છે. હવે આપણે આ ઢોકળાને એક સ્ટેનરમાં એડ કરી અને કૂક કરી લઈશું. મેં અહીં કઢાઈમાં પાણી એડ કરેલું છે. આપણે તૈયાર કરેલી થાળી તેમાં એડ કરીશું અને ઢાંકી દઈશું. 12થી 15 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર કૂક કરીશું. 10થી 12 મિનિટ પછી આપણે ઢોકળા ચેક કરી લઈશું. ઢોકળાને 10 મિનિટ માટે ઠંડા કરી લઈશું. ઢોકળામાં એડ કરવા માટે વઘાર તૈયાર કરીશું. 2 ચમચી જેટલું તેલ લીધેલું છે, તેમાં રાઈ એડ કરીશું, થોડું જીરું એડ કરીશું, લીલા મરચાં એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરીશું. તૈયાર કરેલો વઘાર ઢોકળા ઉપર એડ કરીશું. ઉપરથી લીલા ધાણા એડ કરીશું અને ઢોકળાને આપણે કટ કરી લઈશું. જોતાં જ મોંમાં પાણી આવે તેવા અહીં આપણા હરીયાલી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે.